હે ડેરી માતા હતા પરવારી. ડોકી કઈ થોડું પાછળ.
ફોડ નાખ રાખે આંગળી મારે. આંગળી માર ને ઊભી થઈ જાય ને. એ ખેફ નાખ મોં માથેથી, મોં માથેથી ખેફ નાખ. હજી બસ.
ભેંસ લેવાય ને જરા. બોલ તો પૈસા લેવા.
ના ના, ઊભી.
ભેંસ લે.
પૈસા લાતે પણ.
આવા. હે ડેરી માતા હતા પરવારી. ડોકી કઈ થોડું. ઘૂમરો ફેરે છે ને.
આનો.
તો મિત્રો ફાઇનલ આપણી જર્સી ગાય વ્યાઈ ગઈ ને આવ્યો વાસડો. હાજી તો મને ખબર હતા કે ગાય કા રાતે વ્યાઈ જાય ને કા ખબર પડી. કેટલા હતા વાગ્યા વાગવાના કઈ ખબર નથી. હતકમાં કે ભના ઉઠ ભના ઉઠ કે એ ઉઠતો ને ઉઠ ઉઠ મને કે.
ના, સાડા ચાર.
હા સાડા ચાર.
એટલે
મને ત્યાં કે હવાર પડે કે હું ઉઠતો નથી તે રાયડું નાખે. આવા ખબર હોય કે જર્સી જાય છે અહીં ખબર ના. હતકમાં હમ
ઘર લેવા
ઘરનું જ કહેતો હતો. મેં લઈ લીધો હાથ લુગન
હે
એ લે લીધો હાથ લુગન.
શ્રીવર્ધન.
હા સી અંગ્રેજી શું ભૂંડના પેટનું ભૂંડડો આવ્યો ભૂંડડો.
રામ રામ દૈરાન કી દૈરો, બધું મજામાં? એમ એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજ આપણી Hf ગાય જ્ઞાની. હાજી, મને ખબર જ હતા કે ગાય મોરી મોરી હતી, ઊભી નથી બહુ થતી, બેઠી રહેતી હતી ને તો બેઠી જ રહેતી હતી. તો વાલીમાની હું કહેતો, વાલીમાં, આજ તો નીણ ખાવા હાટું જર્સી ગાય ઊભી નથી થતી, નકર નીણ હે ને, નીણ જ હું ભીહો ને પોદરા સેટા કરતો હોય ને ત્યાં તો એ ઊભી થઈને ઘુમરા મારતી હોય નીણ હાટું. તો આજ છે ને હાજી ઘુમરા નહોતી મારતી. કર્યો આલા કાકાને ફોન, આલા કાકા, ગાય કદાચ ઘૂમરા મારતી ને ને નીણ હાટું મરતી, તો કે સવાર થાય તો મળી જાય, વ્યાઈ જશે. એ તો મને ખબર છે, પણ કંઈ બીજો તો વાંધો નહીં હોય ને, કે નહીં ન હોય. તો અટાણે મિત્રો વ્યાઈ ગઈ અટાણે સાડા ચાર વાગે ને આવ્યો વાસડો. વાસડો સારો આવ્યો. એ મો થોડોક ઊભો થાય તો રૂપ ખુલે તો ખબર પડે કયો કયો વાસડો. તો મિત્રો હાલો, પહેલાં છે ને ચા પાણી પીએ લઈએ. હા, તો કે બનાવ ઉઠ બનાવ ઉઠ, પણ હું કાં કાં આવશે એ નથી કહેતી કે ગાય ગયા. તો મિત્રો, ગાય છે ને વાસડાને છાંટે ને હાલો અમે પીએ નાખીએ સા. તો મિત્રો, આપણા બ્લોગની અંદર જો કોઈ પણ નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો ને આગળ આગળ શેર કરજો. તો હાલો મિત્રો, અમે પીએ લઈએ સા.
તો મિત્રો જો આપણે હેના અહીંયા પટ્ટો હીવે દીધો ડોકમાં, ભમર કરી નાખે લુઠિયાની, એની માં જીવો જઈવો. તો મિત્રો આ છે ગર ને તેલ ને આપણે હેના જર્સીની ઘૂઘરી છે આ તૈયાર. તો આ ઘૂઘરી બાજરાની, બાજરાની ઘૂઘરી બહુ સારી દેવી. હલાવી નાખો, મિક્સ કરી નાખો. તો આગળ ઘડીક વાસડો ઊભો હમો નમો થઈ જાય ને પછી ખલિયા પાડી લઈએ. સાર બહુ ખાતી નથી ને આપણે થોડુંક માંડવ્યું નાખીએ, સાર લઈ લઈએ આગી. એ લુઠિયો ઊભો થઈ ગયો, ભૂખારવીનો તારી બાપ ટાઈટ લાગતી છે, એ બાંધવો છે આણે કઈ. તો મિત્રો ગાય છે ને બેઠી ને તો આપણે ભીહું દોવે લઈએ, ભીહું દોવે ને પછી એના ખલિયા પાડ્યો નિરાયતી. મેં કીધું આપણે ભીહું હાસવે લઈએ ને હાંતીર હુંતીર કરી લઈએ, ઓલી પાડીની ભૂતળની ધરાવે લઈએ, ભીહું દોવે લઈએ, પછી હું કાણી કરી. હાલો ટાણે હે ને કીનો ફેંકાવે દા છેટો એ ઊભો થયો એ લુઠિયો હાથમાં નહીં રહી.
તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને આપણે હાલો આજ વિવાહ કરવા જવાનું હતું બરવાડા, પણ મેં સવારે આજે અહીં નક્કી નહોતું કર્યું હું જા કે રણજીત જા. જો ગાય દી વિહાત કાલ અટાણે એવું હતું કે ગાય હુરાય તો ન જાત, પણ એ તો ગાય અટાણે વિયાઈ ગઈ, તો કન્ફર્મ નથી કર્યું કોણ જાય, હું જા કે રણજીત જા. હા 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 હા, મારો આવાજ ઊભો થયો ભાઈ. તો મિત્રો, મેં હેના ભીનું દોવેલી ગયું કમ્પ્લેટ ને થઈ ગયા લગભગ હાથમાં થોડીક વાર છે દસક મિનિટની. તો આપણે ગાયની દોવે લઈએ, ખલિયા વાળ લઈએ તો ફોરી થઈ જાય થોડીક. ડોલ તમારી ભૂલે કે ઉના પાણી. મિત્રો, આમાં છે ગરમ પાણી આશરે ધોવા હાટું.